નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે થોડાક અલગ વિષય ઉપર વાત કરવાની છે. દેશના એક જાણીતા ઉદ્યોગપતિને જેની એક મોટી ચેનલ ગુજરાતમાં ચાલી રહી છે તે ચેનલે આપણી માફી માગવાનો વારો આવ્યો છે. કેમ કે જ્યારે પણ ખોટું કામ કરે તો પછી સ્વાભાવિક રીતે એની માફી પણ માગવી પડતી હોય છે. શું આખો મામલો છે તેના વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે. આમ તો તમે રેગ્યુલર મારા હવામાનના કાર્યક્રમ માટે આપણા વિડીયો જોતા હોય છે. જો કે આપણે વરસાદ ક્યાં સુધી ચાલવાનો છે, આ વરસાદનો રાઉન્ડ છે એ 24 તારીખ સુધી ચાલવાનો છે અને આપણે આગાહી કરી છે. ગઈકાલે પણ એના વિડીયો મૂક્યા છે, એટલે એ આગાહીને કન્ટિન્યુ આપણે ફોલો કરવાની છે. આવતીકાલે આપણે હવામાન વિષય ઉપર વાત કરશું, પણ ખાસ આજે વાત કરવાની છે કે આપણા દેશના એક જાણીતા ઉદ્યોગપતિ છે જેનું નામ છે મુકેશ અંબાણી. મુકેશ અંબાણી છે આમ તો વિશ્વના ધનાઢ્ય લોકોમાં એનું એક મોટું નામ છે ને એના દ્વારા એક ચેનલ પણ ચલાવવામાં આવે છે. દેશની અંદર જે એક નામાંકિત ચેનલ છે જે ચેનલનું નામ છે News 18. News 18 છે આમ તો હિન્દી ચેનલ તરીકે એક રાષ્ટ્રીય ચેનલ પણ છે અને અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ભાષાઓમાં ચેનલ ચાલી રહી છે. તેમાં ગુજરાતમાં પણ News 18 ગુજરાતી નામની ચેનલ ચાલી રહી છે અને સ્વાભાવિક રીતે ઓફિશિયલ એના માલિક છે મુકેશભાઈ અંબાણી. આજે મુકેશભાઈ અંબાણીની જે ચેનલ છે News 18 ગુજરાતી, તેને આપણી માફી માગવી પડી છે. શું કામ માફી માગવી પડી? તો કે News 18 ગુજરાતી દ્વારા ખોટું કામ કરવામાં આવ્યું હતું. આપણી જ્યારે આગાહી નહોતી ત્યારે આપણા નામે એક અફવા ફેલાવવામાં આવી હતી ને આ અફવા ફેલાવવા બદલ એણે માફી માગવી પડી છે. ખાસ કરીને હું પહેલાં તો આપને એ જે માફી માગી છે એ વિડીયો હું આપને સંભળાવી દઉં એટલે તમને ખ્યાલ આવશે કે માફી શું માગી છે એની.
વરસાદની આગાહી અંગે News 18 ગુજરાતીની સ્પષ્ટતા. પરેશભાઈ ગોસ્વામી એક સારા વેધર એક્સપર્ટ છે. 1થી 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદને લઈને પરેશ ગોસ્વામીની કોઈ આગાહી નહોતી, પરંતુ આ દરમિયાન News 18 ગુજરાતી દ્વારા આગાહી હોવાના સમાચાર પ્રસારિત થયા હતા. માનવીય ભૂલના કારણે થયેલા આ માહિતી દોષ અંગે News 18 ગુજરાતી પરેશભાઈને દિલગીરી વ્યક્ત કરે છે.
તો આ પ્રકારની માફી News 18 ગુજરાતી ચેનલે માગવી પડી છે અને આ માફી માગવાનું એક જ કારણ હતું. આપ તમામ મિત્રો જાણો છો કે જેવી રીતે 16થી 24 ઓગસ્ટમાં વરસાદ પડશે એવી આપણી આગાહી હતી, પણ 1થી 15 ઓગસ્ટમાં વરસાદ નહીં થાય, વરસાદ ખેંચાશે, ખેડૂતોએ પિયત આપવું પડશે, આવી આગાહી અમે અમારા યુટ્યુબ ચેનલ ઉપરથી વારંવાર કરતા હતા. પણ News 18 ગુજરાતીએ વ્યૂઝ લેવા માટે થઈને ખોટી અફવા ફેલાવી. અફવા શું ફેલાવી કે અમારો જૂનો વિડીયો હતો એ વિડીયોને 1થી 15 ઓગસ્ટમાં ચલાવ્યો, એમાં એવા થંબનેલ મારવામાં આવ્યા કે પરેશ ગોસ્વામીની મોટી આગાહી, 72 કલાકમાં ધોધમાર વરસાદ પડશે, તોફાની વરસાદની આગાહી, આવા બિહામણા જે સ્લોગન છે એ લખવામાં આવ્યા, ખોટા સ્લોગન લખવામાં આવ્યા અને આવી થંબનેલો મારી અને આપણા જૂના વિડીયો ચલાવીને ક્યાંય ને ક્યાંય લોકોને ગુમરાહ કરવામાં આવ્યા. આવું જે ખોટું કામ કરવામાં આવ્યું એટલે સ્વાભાવિક આપ તમે બધા મિત્રો મને જાણો છો, કોઈ પણ વ્યક્તિ ખોટું કામ કરે તો આપણે જરાય પણ એની ચલાવી લેતા નથી. એ પછી કદાચ ગમે એવડી મોટી ચેનલ હોય, ગમે એવડા મોટા ઉદ્યોગપતિ હોય કે દેશનો ગમે એવડો મોટો નેતા હોય, આપણે ગમે એની સામે લડવા માટે સક્ષમ છે. એટલા માટે જ પછી આપણી વેધર ટીવી ચેનલ છે એના ઉપરથી એને સ્ટ્રાઇક આપવામાં આવી. સ્ટ્રાઇક પણ એટલા માટે આપવામાં આવી કેમ કે News 18 ગુજરાતી અનેક વિડીયો છે આપણી યુટ્યુબ જે ચેનલ છે, આપણી વેધર ટીવી ચેનલ છે એના ઉપરથી ડાઉનલોડ કરીને સીધા મૂકતા હતા. સ્વાભાવિક રીતે જ્યારે પણ કોઈ ન્યૂઝ ચેનલ છે એને હું વિડીયો બાઇટ આપું તો એ મૂકી શકે અથવા તો લાઈવમાં મને જોડીને મારું ઇન્ટરવ્યૂ કરી શકે, પણ આપણી જે વેધર ટીવી છે એના ઉપરથી કોઈ પણ વિડીયો ડાઉનલોડ કરી અને એને મૂકવાનો કોઈ અધિકાર નથી. છતાં પણ આપણી ચેનલ ઉપરથી એની વિડીયો મૂક્યા હતા એટલે અમે લગભગ 6 થી 7 જેટલી સ્ટ્રાઇક આપી દીધી. 6 થી 7 જેટલી સ્ટ્રાઇક આપી ત્યારબાદ જો અમે સ્ટ્રાઇક પાછી ન ખેંચીએ તો એ News 18 ગુજરાતીનું યુટ્યુબ ચેનલ છે એ 7 દિવસની અંદર બંધ થઈ જાય, ડિલીટ થઈ જાય તેવી કન્ડિશન ઊભી થઈ હતી. ત્યારબાદ એના જવાબદાર અધિકારીઓએ ખૂબ અમને વિનંતી કરી છે, અમને ખૂબ રિક્વેસ્ટ કરી છે અને એની રિક્વેસ્ટ એટલી હતી કે અમને પણ દયા આવી કે ભાઈ કોઈ વાંધો નહીં, માણસ છે, ભૂલ થઈ હોય, એટલે અમે એના ઉપર પછી દયા ખાધી. પણ દયા ખાતાની સાથે અમે એક વાત એ પણ કહી છે કે એક વખત અમે દયા ખાઈ અને આ સ્ટ્રાઇક ખેંચીએ છીએ, જો બીજી વખત આવું કરવામાં આવશે તો હવે ફરીથી જે સ્ટ્રાઇક આપવામાં આવશે અમે ક્યારેય ખેંચશું નહીં. આ કન્ડિશન ઉપર અમે સ્ટ્રાઇક ખેંચી છે અને બીજી વખત એ ચેનલ આવી ભૂલ ન કરે એ બાબતનો અમે કડક સબક પણ એને શીખવાડ્યો છે. એટલે અહીંયા નોંધ એ લેવાની છે, ઘણી વખત અમે ઘણું બધું જતું કરતા હોય છે, પણ કોઈ ચેનલોએ અમારું જે ઓફિશિયલી જે વિડીયો બાઇટ આવે અથવા તો અમારું ઇન્ટરવ્યૂ થાય ને એમાં જે અમે બોલ્યા હોય એ ચલાવે ત્યાં સુધી વાંધો નહીં, પણ અમારા નામે અફવા ફેલાવે તો એ ક્યારેય અમે સહન નહીં કરીએ. એ પછી કોઈ પણ મોટો નેતા હોય, મોટા ઉદ્યોગપતિ હોય કે કોઈ પણ મોટી ચેનલ હોય, બધા માટે આ નિયમ સરખો જ લાગુ પડતો હોય છે. કેમ કે અમે સત્યની સાથે ચાલવાવાળા માણસો છે, ગુજરાતના ખેડૂતોનું ભલું થાય એ દિશામાં કામ કરવાવાળા માણસો છે. અને આમાં તો એવું હતું કે ગુજરાતના ખેડૂતોને News 18 ગુજરાતીએ ક્યાંય ને ક્યાંય ગુમરાહ કરવાનું કામ કર્યું હતું, એટલે એમની પાસે માફી મગાવી પડી છે. એટલે આ જે માફી માગી છે એક પ્રકારે ગુજરાતના ખેડૂતોની પણ જીત કહેવાય, કેમ કે ખેડૂતોનો મારી સાથે સાથ સહકાર છે, ખેડૂતોના આશીર્વાદ છે અને ખેડૂતોના આશીર્વાદ થકી આજે દેશના સર્વોચ્ચ જે ઉદ્યોગપતિ કહેવામાં આવે છે મુકેશ અંબાણી, એ મુકેશ અંબાણીની ચેનલે વેધર ટીવીની માફી માગવાનો વારો આવ્યો છે. એટલે ખાસ આજનો આ અલગ વાત હતી, તેની અંદર આ સંપૂર્ણ વાત મેં આપની સમક્ષ મૂકી છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જો તમે ફેસબુક પેજ જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.